ભરૂચ ચાંદીપુરા વાયરસને લઈને વિપક્ષ કોંગ્રેસ થયું સક્રિય, પ્રજાને સાવચેત કરવા માટે જનજાગૃતિ લાવવા તંત્રને કરી અપીલ. હાલમાં ચાલી રહેલા ચાંદીપુરા વાયરસની ઝપેટને લઈને સૌ ભયભીત છે, પ્રજામાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે ભરૂચમાં ચાંદીપુરા વાયરસને લઈને વિપક્ષ કોંગ્રેસ દ્વારા આરોગ્ય ખાતામાં રજૂઆત કરવામાં આવી હતી. ચાંદીપુરા વાયરસના ભરડામાં આવી જાય તે અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ વાયરસની જાણ પ્રજામાં આવે તે હેતુ જનજાગૃતિ કાર્યક્રમો કરવામાં આવ્યા. જિલ્લા આરોગ્ય અધિકારી અને નગરપાલિકા તંત્રની રજૂઆત કરવામાં આવી. જિલ્લા પંચાયતનું આરોગ્ય ખાતું ચાંદીપુરા વાયરસ સામે લડવા સજ્જ છે. આરોગ્ય ખાતાએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે તેમ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર દુલેરાએ જણાવ્યું હતું. હાલમાં ભરૂચ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો એક પણ કેસ નોંધાયો નથી. ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ તેમજ અન્ય નગરસેવકો જોડાયા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર જે એસ દુલેરા, ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. હાલ ચાંદીપુરા વાયરસના જે અન્ય જિલ્લાઓમાં કેસ નોંધાઈ રહ્યા છે, તો ભરૂચની જનતાને હું આ બાબતે અપીલ કરવા માગું છું કે બિનજરૂરી ગભરાઈ જવાની જરૂર નથી. થોડી સાવધાની રાખીએ કે જેથી કરીને આપણે આ રોગચાળાથી બચી શકીએ એમ છીએ. બાળકોને ખાસ કરીને લાંબી બાંયના કપડાં પહેરાવવા જોઈએ, મચ્છરો અને માખીઓથી એને બચાવવા જોઈએ. શક્ય હોય ત્યાં સુધી જંતુનાશક દવાવાળી મચ્છરદાનીમાં બાળકોને ઊંઘાડીએ અને જો કોઈને સખત તાવ અને મગજના કોઈ પણ લક્ષણો, દાખલા તરીકે ખેંચ આવવી કે અર્ધ બેભાન અવસ્થા જેવું થવું, તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવા મારી જાહેર જનતાને અનુરોધ છે.
ગુજરાતમાં ચાંદીપુરા કેસના લક્ષણો સતત વધી રહ્યા છે. હાલમાં ગુજરાતમાં 35થી વધુ કેસો નોંધાયા છે અને 50%થી વધુનો મૃત્યુઆંક છે. સદનસીબે આપણા ભરૂચના અંદર હાલમાં એક પણ કેસ નોંધાયો નથી, એના લક્ષણો જોવા મળ્યા નથી. ત્યારે પાણી આવતા પહેલા પાળ બાંધવી જરૂરી છે. તેના ભાગરૂપે આજરોજ ભરૂચ નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવેલી છે કે જે પણ ભરૂચના અંદર આરોગ્ય કેન્દ્ર છે અને ભરૂચ નગરપાલિકાના અંદર નગરપાલિકા સંચાલિત દવાખાના છે, ત્યાં આની સામે લડવા માટેની સુવિધા ઊભી કરવી જોઈએ. ભરૂચના અંદર તમામ સ્કૂલોના અંદર, તમામ ઘરોમાં આ લક્ષણો જો દેખાતા હોય તો તાત્કાલિક ધોરણે ત્યાં જઈને બ્લડ સેમ્પલ લેવા જોઈએ અને ડોર ટુ ડોર જઈને આના વિશે જનજાગૃતિ લાવવી જરૂરી છે. કેમ કે આ લક્ષણો સુધી હાલમાં ભરૂચના અંદર કોઈ પણ પ્રજાને ખબર નથી, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આના ઉપર જનજાગૃતિના ભાગરૂપે કાર્યક્રમો આપીને લોકોને જાગૃત કરવા જોઈએ. તેમજ જે પણ સુવિધા આની સામે લડવા માટેની ઊભી કરવી જોઈએ તે તાત્કાલિક ઊભી કરવી જોઈએ. આજરોજ અમે બધાએ નગરપાલિકા ચીફ ઓફિસર અને આરોગ્ય અધિકારીને રજૂઆત કરેલી છે કે આ લક્ષણો હાલમાં ભરૂચમાં નથી, પણ એની સામે પહેલેથી આપણે પાળ બાંધીને આની સામે રક્ષણ આપવા, લોકોને કઈ રીતે રક્ષણ આપી શકાય તે માટે આપણે આગળના જનજાગૃતિ કાર્યક્રમોની સાથે સાથે જે કંઈ બી પ્રિકોશન લેવા જોઈએ તેની માટે કાર્યવાહી કરવી જોઈએ.